પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તામાં 9 ઓગસ્ટ શુક્રવાર સરકારી હોસ્પિટલમાં મહિલા તાલીમાર્થી ડોક્ટરનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારથી રેસિડેન્સ ડોક્ટર્સનો વિરોધ ચાલી રહ્યો છે. તો જાણકારી મુજબ, કોલકાતાના શ્યામબજાર વિસ્તારમાં સ્થિત સરકારી આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર પર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, જે બાદ તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. તો શુક્રવારે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ પણ કરી હતી. ત્યારે આ તાલીમાર્થી ડોક્ટરો સાથે બનેલી આ ઘટનાને લઈને દેશભરના તબીબોમાં રોષ ફાટી નીકળ્યો છે. તેમણે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો એટલું જ નહીં, પરંતુ શુક્રવારથી આરજી કાર હોસ્પિટલમાં ડોક્ટરો વિરોધ કરી રહ્યા છે. તો આ સિવાય પશ્ચિમ બંગાળની ઘણી હોસ્પિટલોમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો વિરોધની ચિનગારી દેશભરની હોસ્પિટલોમાં પણ પહોંચવા લાગી છે, કારણ કે ઘણી મોટી હોસ્પિટલો તેમની સેવાઓ બંધ કરી દીધી છે. ત્યારે આ મામલે આજરોજ દેશભરના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ ઉપર છે. તો ઇમરજન્સી સિવાયના તમામ વિભાગો, ઓપીડી, ઓટી અને વોર્ડની સેવાઓ ઠપ છે, જેની સીધી અસર ઓપીડીમાં આવતા તમામ દર્દીઓ પર પડી રહી છે. તો દર્દીઓને સારવાર માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.